અમરેલી જિલ્લાનું બાબરા ગામ PSI રાધનપરા દ્વારા સામાજિક કાર્યકર વિશ્વ હિંદુ પરિષદ અધ્યક્ષ ગજેન્દ્રભાઈ શેખવાનો કાટલો પકડી ગેરશબ્દો કીધા, ગાડીમાં પકડી અટકાયત કરેલ. સાથે બનાવ પહેલા રાત્રિના બાર વીસના રોજ જિલ્લા કંટ્રોલ રૂમમાં લખાવેલ વર્દીનું કોલ રેકોર્ડિંગ. આખો બનાવ ગેરકાયદેસર રીતે પવનચક્કીના સામાન જબરજસ્તી રીતે પોલીસે પાસ કરાવ્યો.
દ્રશ્ય જે છે એ રાત્રિના અત્યારે બાર ને ચાલીસ મિનિટ થઈ છે અને આ ઓલરેડી પાખડું, આ દયારામ બાપુ સર્કલ બાબરા, આ ભાવનગર રોડ, ભાવનગર રાજકોટ હાઈવે, આ રાજકોટ રોડ, આ અમરેલી રોડ, આ પાખડું એકસો ને એંસી ફૂટ જેટલું લંબાઈ હોય છે આની. અને આ છે એ ભાવનગર રોડ, એક પાખડું અહીંયા ઊભું છે અને આ બધા પાખડા આ દરેડ રોડ કહેવાય છે, આ ચોકડી છે, અહીંયા જાહે કે જે જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે નદી બૂરી નાખી હતી ત્યાં જાહે. આજે તારીખ ત્રણ, આવતીકાલે ચૂંટણીના રિઝલ્ટ છે અને આગલા દિવસનો આ આ બનાવ છે. આવતીકાલે ચૂંટણીના રિઝલ્ટ છે અને અને આનું તમે દૂર સુધી જોઈ શકો છો કે આ પૂંછડું આનું છેડો જો અહીંયા ટ્રાફિકમાં પાછા કેટલા ટ્રક ઊભા છે એ દેખાય છે. આ અહીંયા આવું નવું ટ્રાફિક અહીંયા પણ થઈ ગયું છે અને આ એક બીજું પાખડું પાછું જઈ રહ્યું છે અને હજી એક ત્રીજું પાખડું જે છે એ આમ રોડે પાછળ પણ છે, જોઈ શકો છો. આવી રીતે બધું હાલે છે, આવી રીતે હાલે છે. ભલે કામકાજ કરવાનું હોય બધું બધી વાત બરાબર છે, પણ કાંઈ નીતિ નિયમો મુજબ મંજૂરી પૂર્વ મંજૂરીઓ મુજબ હોય તો કરવા કરે, થઈ શકે કામ. પણ હમણાં આપણે જે કાયદા કાનૂનની બધી વાત કરીએ છીએ, જે આ બધી નાની મોટી ઘટનાઓ રાજકોટમાં ઘટનાઓ બની, કોઈ પ્રકારની એનઓસી નહીં, કોઈ પ્રકારની મંજૂરી નહીં, એ પ્રમાણેનું આ કામ હોય એવું જણાય છે. આની મંજૂરી માંગતા કોઈ મંજૂરી કાંઈ બતાવતું નથી. કરીએ રોડે સીધું આમ જાહે આ રીતે આ જગ્યાએ. અને અહીંયા તમે જુઓ ટ્રાફિક જામ થઈ ગયું છે. કોઈ પણ વાહન આવે એ ઊભા રહી જાય. આમાં કોઈ પાસ પરમિટ આની નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નથી લેવામાં આવતી. આની કોઈ પાસ પરમિટ કોઈને બતાવતા પણ નથી. જાગૃત નાગરિક કોઈ પણ ખેડૂત માંગે તો બતાવતા નથી. અત્યારે બધા વાહન સ્ટોપ થઈ જશે હમણાં, તમે જોઈ લ્યો. અહીંયા પણ સ્ટોપ થઈ ગયું. આ આ એક અહીંથી આવે છે. આવી રીતે આ રોડ બ્લોક. જ્યારે આવી આવી ઘટનાઓ અકસ્માતોની બનતી હોય, કોઈ આમાં એમ્બ્યુલન્સ જતી હોય, નાના નાના બાળકો કે કોઈ ડિલિવરીનો કેસ હોય, એકસો આઠ એમ્બ્યુલન્સ, તો આ કેટલું નડતરરૂપ થઈ શકે એ તમે જોઈ શકો. આ રાત્રિના સાડા બાર બાર વાગ્યા પછીનું આ કામકાજ છે. પણ પહેલાં આપણે જે મામલતદાર સાહેબને ટેલિફોનિક માહિતી આપેલ હતી કે દરેડ ખાખરિયા ગામે નદી બુરેલ છે, એ જ રસ્તા ઉપર, એટલે કે એનાથી આગળ પાછી દરેડ રોડે, એ બધા રસ્તા ઉપર જ આ ગાડી જઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, આ બધા એના વર્કરો છે, આ ગાડીઓ લેવડાવે છે અને અહીંથી આખો જે રોડ આ બ્લોક કરી નાખેલો છે અને ત્યાંથી પછી અહીંયા આ દરેડ રોડ છે, અહીંયા જશે. અને આ જે છે એ આમથી રાજકોટ રોડેથી આ પાંખડા જેનું યાર્ડ હોય ત્યાંથી આવેલા છે. અને અહીંયા સામે સરકારી સીસીટીવી કેમેરા છે. હમણાં અહીંયા ટ્રાફિક જામ થઈ જશે. હમણાં રોડ ઉપર બધા ગાડીઓ લેવડાવી લે. આ ત્રણ પાખડાની ગાડી હમણાં કોટડા પીઠાથી આવી છે.
લઈ લો તું તારે.
આ એક, બે અને ત્રણ, અને આ રોડ પોણી કલાકથી જામ કરેલો છે. અમને માહિતી હતી કે આ અંદર જવાની પરમિશન કોઈ પ્રકારની છે નહીં. મેં જિલ્લા કંટ્રોલમાં અમરેલી એસપી સાહેબને કંટ્રોલ રૂમમાં આ બાબતની જાણ કરેલી. કંટ્રોલમાંથી મને એવું કહેવામાં આવેલું કે એ ગાડીની પરમિશન કદાચ હોય તો એને જવા દેવી પડે, તમે સ્થળ ઉપર પરમિશન જોઈ શકો, પરમિશન હોય તો તમારે એને જવા દેવાની, પરમિશન ન હોય તો તમે એમ પોલીસને જાણ કરી શકો છો. એટલા માટે હું અહીંયા પોલીસને જાણ કરું છું કે આની કોઈ પ્રકારની પરમિશન નથી. અત્યારે અહીંથી રાતના સાડા બાર વાગે નીકળવાની પરમિશન નથી. અહીં હાજર સ્થળ ઉપર બોલેરો છે અને પોલીસ સ્ટાફ છે ત્રણથી ચાર ભાઈઓ.
આ ગાડી ટ્રાફિક આ ટ્રાફિક શેની માટે થયું સાહેબ?
કયું ટ્રાફિક? આ પાખડા માટેથી ટ્રાફિક થયું છે.
નહીં, આ તો આ તો બોલો, આ ગાડી મૂકી એટલે, આ ગાડી મૂકી એટલે થયું ને ટ્રાફિક.
ના ના, આ આ પાખડા માટે થયું છે. અને અહીંયા અમે કઈ અમે મૂળ અહીંયા બે થી ચાર જણા હોય, બરોબર, તો અહીંયા કઈ અમે કઈ આ આ લોકો પવન ચક્કી વાળા પચીસ પચીસ જણા હોય, એને અમે પૂગી ન શકીએ, એટલે અમે જ પોલીસને જાણ કરેલી છે. તો કોઈ જો એક તમને વસ્તુ કીધો પછી અહીંયા જે ગઈ એટલે એ તમે કાયદેસર પોલીસે રહીને પાર કર્યો. હું આ વિડીયો કરું એમાં તમને સાટા ઉઠશે જઈજો ભાઈ, આ કાયદેસર છે ને રફ રસ્તાની અમે હા પણ અમે બધી વસ્તુ આમાં ઓન રેકોર્ડ છે.
કાંઈ વાંધો નહીં, અમે હાઈવે ઉપર અમારું કામ છે ને અમે આવ્યા છીએ, બરોબર? ખોટા કામે નથી આવ્યા અમે. તમે કરો તમ તારે, વાંધો નહીં.
જે તમ તારે આમાં કંટ્રોલનું મારી પાસે છે, એ બધું છે ઓન રેકોર્ડ.
હા હા, ઓન રેકોર્ડ કરો, વાંધો કાંઈ કાંઈ વાંધો નહીં.
પણ આ રોડ અહીંયા છે ને હોટેલ, તમારે એની પાસે કાયદેસર પરમિશન માંગવી પડે, મને એટલી ખબર પડે. એ તમે નથી માંગતા. તમે મારી એક, તમને મારી વેગનર નડે છે, તમને ખાલી એક વેગનર નડે છે, તમને એકસો ને એસી ફૂટના પાટલા નથી નડતા.
હાઈવે છે, હાઈવે ઉપર બધા વાહનો નીકળતા હોય, બરોબર? તમને તકલીફ હોય એ ગાડીઓના નંબર લખી લ્યો, આપણે એને મંગાવી લેવું.
પછી કાંઈ નથી થતું, એ મને ખબર છે જયદેવભાઈ આમાં, બરોબર.
પણ આપણે સામે ઊભા છીએ ને કહીએ છીએ ને
એ ગાડી આવી ને તમ
પછી કોઈ વસ્તુ કાંઈ કાંઈ કાર્યવાહી હજી મેં નથી સાંભળ્યું કે પછી કાર્યવાહી થાય, સ્થળ ઉપર થાય હોય એ થાય.
પછી એવું રોડ, આ હાઈવે રોડ છે, થોડો બ્લોક થાય
પણ અમે નથી બ્લોક કર્યો ને, પવન ચક્કી વાળા કરે છે ને.
તો શું કહેવાય?
તમારી ગાડી વેગનર નડે છે
પવન ચક્કી
તમે આડી મૂકી
બાપભાઈ.
અહીંયા
ગયો, શું થાય?
આ આઈથી આઈથી વહી જાય એટલે કાંઈ તમે નેટ આગળ લઈ જાઓ એટલે અમારે કાંઈ નડે નહીં.
રોજ અહીંયા ચોકડીએ અમે રોજ, પણ અમે રોજ ચોકડીએ લઈ, હું તમને એમ જ કહું છું, પરમિશન આ વ્યક્તિની હોય ને આવડી ત્રણેય પાટણાની તમારે કયો, એટલે અમે ઘરે જઈને હોઈ જઈએ.
તો અમે તમને પરમિશન કેમ બતાવવાની? હાલો, અમે તમને કેમ પરમિશન?
એ પાછી જયદેવભાઈને ખબર, જાગૃત નાગરિક તરીકે હર કોઈની ફરજ છે ભાઈ.
અરે પણ તમે એ તમારે લેખિત આપી દો ને ભાઈ, તમારે
તો તમે લાવો
ઓલો અલ્પેશ
પરમિશન હોય.
એમ કે ભાઈ અમારે પરમિશન અમે દેખાડ દેવું ખબર અત્યારે.
અલ્પેશ ઠાકોર છે ને ભાઈ, એ દારૂની રેડી કરી શકે. અલ્પેશ ઠાકોર એ કરતો તો જનતા રેડ ગમે એ કરી શકે, બરોબર? ગમે એ માંગવાનો અધિકાર છે.
હા હા, પણ તમે
પછી અમારે
પણ તમે માંગો
માંગો, વાંધો
જાણકારી
ને, હાલો
નથી.
આપવાનો અધિકાર છે, તમે એવું કહો તો.
હું તમારે ભેગો આવું પોલીસ સ્ટેશન.
તમે માંગો, વાંધો નથી, પણ અટકાયત ન કરો.
હાલો હા, પણ હાલો હું પોલીસ સ્ટેશને ભેગો આવું તમ તારે.
એવું નથી કે ભાઈ ન કરી શકે એવું,
તમે માંગી શકો સો
પણ
કામની અમારે કઈ.
ટકા.
આડું ન મૂકી શકો ને તમે.
તમે
પણ તમને હું તો તમે મને કહો છો, તમે મારી પહેલા મેં જ જાણ કરી છે કે ભાઈ આવું આવે છે, અમે અત્યારે રોકીએ છીએ આવી રીતે, અમે એને નથી રોક્યા, બરોબર?
એવું રોકો નહીં તમે.
અમે કોઈ દી ન રોકી શકીએ, અમારો
પણ
હું તમને એમ કહું,
રોકવાનો અધિકાર નથી.
ટ્રાફિકમાં અમને કાંઈ વાંધો નથી, ટ્રાફિક રોડ બ્લોક થઈ છે.
પણ તમે એની પરમિશન કેમ નથી માંગતા એમ તમને કહું.
હવે કાંઈ હવે આમાં કોઈ એમ્બ્યુલન્સ કાંઈક કોક આવે છે ને હલવા આવે તો એની જવાબદારી તમારી આવશે ને.
હું એ જ કહું તો એનો ફોલ્ટ છે ને, એની એની જવાબદારી આવે, મારી નો આવે ને.
તમારી તમારી વેગનર આડી છે.
તો તમારી તમ તારે પરમિશન હોય તો મારી જવાબદારી. હાલો, પરમિશન છે તો મારી જવાબદારી, પરમિશન એની પાસે નથી, જવાબદારી એની આવે.
અરે પરમિશન હોય કે ન હોય એનું આપણે કાયદેસર કરો ને ભાઈ, એમ કહું તમને.
પણ હું તમને કાયદેસર માટે જ એની પાસે પરમિશન નથી, એ લોકોને કહો તમે રિટર્ન ઉયે.
હે, તમે આ રોડ ઉપર શું કામ ઊભું રખાવો બધું?
જયદેવભાઈ, હું કાયદેસર જ કરું છું. એ લોકો પાસે જો મારું તમ તારે કાલ તમે નીકળો, દિવસે નીકળો, રાતે નીકળો, આ લોકો પાસે આજે પરમિશન નથી, પણ એ લોકોએ બ્લોક કર્યો છે, આપણે નથી બ્લોક કર્યો, બરોબર?
હા, હું તમને ના પાડું કાયદેસરની. આ હાઈવે રોડ બ્લોક કરાય, મને કયો વ્યાજબી છે કે નહીં? તો તમે આ આડી ગાડી મૂકી એટલે કયો ને,
પણ તમે એની પરમિશન માંગો ને એમ તમને કહું છું.
હા તો પરમિશન આપણે માંગીએ, તમે રોડ તો ખુલ્લો કરાવો.
પરમિશન તમે મારી માંગો છો, બરોબર? મારી ગાડી તમે કહો છો કે લઈ લેવાનું, તમે એને એવું ઓલી વસ્તુ છે એમ, એને તમે કેવી રીતે નો એમ
તો આડી ગાડી વાહન મૂકો એટલે રોડ બ્લોક થાય.
ભાઈ, શું તકલીફ છે તને? શું તકલીફ છે?
શું છે સાહેબ?
શું તકલીફ છે હજી ખબર છે? હમણાં હમણાં ઓલી ખંડીમાં છૂટ્યો તો ખબર છે? એટલે બીજા કોણ છે આની યારે?
એ બ્લોક કરી દીધો.